નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September 23. હાથમાં રેકેટ અને દડો લઈને તમે માત્ર ઊભા રહો તેથી કાંઈ ટેનિસ રમી શકાય નહીં. તમારે રેકેટ ઉંચકી દડાને ફટકારી જાળીની પેલી તરફ મોકલવો જોઈએ. તમારે ક્રિયા કરવી જોઈએ. શ્રદ્ધાનું પણ એવું જ છે. તમારે એવું કશુંક કરવું જોઈએ જેથી તમે પુરવાર કરી શકો કે તમે જ્યારે એના થકી જ જીવો છો ત્યારે એ ખરેખર કાર્યાન્વિત બને છે. તમે જેમ એની વધુ અજમાયશ કરતા જશો અને એ કારગત છે એની તમને પ્રતીતિ થતી જશે તેમ તમારો આત્મવિશ્વાસ વધતો જશે અને છેવટે તમે લેશ પણ ખચકાટ વગર શ્રદ્ધાના આધારે કોઈ પણ પગલું ભરવા તૈયાર થશો, કારણ કે તમે જાણી લીધું છે કે એ પગલું આપણે બે સાથે ભરીએ છીએ અને તમે એમ કરવા તૈયાર હો ત્યારે કાંઈ પણ બનવું શક્ય છે. તમે ઊંડા પાણીમાં ઝંપલાવો તે પહેલાં તમારી તરવાની શક્તિમાં તમને વિશ્વાસ હોવો જોઈએ, નહીં તો તમે ડૂબી જાઓ. તમે શ્રદ્ધા વડે જીવવાનું કરો તે પહેલાં એમ કરવાની તમારી શક્તિમાં તમને શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધામાંથી જ શ્રદ્ધા નીપજે છે. તમે મારા પર વિશ્વાસ રાખો છો એવું શી રીતે કહી શકો જ્યાં સુધી તમે ખરેખર એ એમ છે કે નહીં તે ચકાસી જોવા પ્રયત્ન જ ન કર્યો હોય?
આપનો આજનો દિવસ શુભ રહે.